જય શ્રી કૃષ્ણ મિત્રો, Maru Gujarati Kitchenમાં આપનું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, આજે આપણે ઓળો બનાવીશું, પરંતુ મારા ઘરમાં કેવી રીતે બને છે એ તમને બતાવું છું. અને અમે લસણ કે ડુંગળીનો ઉપયોગ નથી કરતા, એટલે ખાસ બતાવું છું કે લસણ ડુંગળી વગર પણ ઓળો એટલો સરસ બને છે કે તમને ક્યારેય એની કમી મહેસૂસ થશે જ નહીં, એટલા માટે ખાસ તમને બતાવું છું. અને મારા ઘરમાં અમે ત્રણ વ્યક્તિ છીએ તો ત્રણ પ્રકારનો ઓળો બને છે. તો કેવી રીતે ત્રણ પ્રકારના ઓળા બને છે એ તમને બતાવું છું. તો એના માટે મેં અહીંયા બે નંગ રીંગણ લીધેલા છે, બે નંગ ટામેટા લીધેલા છે અને બીજી થોડી ઘણી સામગ્રી લીધેલી છે. જુઓ, રીંગણની પસંદગીમાં ખાસ ધ્યાન રાખવાનું છે કે બી વાળા ના નીકળે, એટલા માટે વજનમાં હળવા હોય એવા આપણે રીંગણને પસંદ કરીશું. અને આ રીંગણના ડીટા છે એને હાથથી જ આવી રીતે આપણે કાપી લઈશું. હું અહીંયા કોઈ પણ શેકવા માટે તેલ કે કશાનો ઉપયોગ નથી કરતી, એ વાતનું ખાસ ધ્યાન રાખીશું. અને અહીંયા મેં ગેસ પણ ઓન કરી દીધેલો છે. હવે માત્ર સીધું ચપ્પુથી આવી રીતે કાણા પાડી અને શેકવા માટે મૂકી દઈશું. તો બંને રીંગણને આપણે એવી જ રીતે શેકવા માટે મૂકીશું. જુઓ, ઘણા એમ કહેતા હોય કે તેલ લગાવીએ તો જ સારી રીતે પાકે છે ને નહીતર સ્કીન સરખી ના નીકળે ને, એવું કશું જ નથી હોતું ફ્રેન્ડ્સ. તો આ બંને જાળી ઉપર આપણે શેકવા માટે મૂકી દઈશું અને ગેસને આપણે વ્યવસ્થિત મીડિયમ તાપે રાખીશું. એ દરમિયાન અહીંયા આ બે નંગ ટામેટા છે એને પણ આપણે ફાઇન ચોપ કરી લઈશું અને આ ત્રણ નંગ મરચાં છે એને પણ આપણે ફાઇન ચોપ કરી લઈશું. તો આટલી પ્રોસેસ કરી લઈએ. જુઓ ફ્રેન્ડ્સ, હવે આપણે નજીકથી જોઈશું કે એક મિનિટ પછી આ આટલું શેકાઈ ગયું છે. તો આપણે આને ફેરવતા જઈશું અને શેકતા જઈશું, એ વાતનું ખાસ ધ્યાન રાખીશું, જેથી કરીને પ્રોપર શેકાય. અને ક્યારે કેવી રીતે આપણે ચેક કરવું એ ખાસ બતાવીશ. જુઓ ફ્રેન્ડ્સ, હવે આપણે ચેક કરી લઈશું. અમારા ઘરમાં શેકેલા મરચાં ખૂબ જ પસંદ પડે છે. લીંબુ અને મીઠાવાળા કરી લઈશું પછી, એટલે તો આને આવી રીતે ચેક કરીશું. આસાનીથી આ ચપ્પુ છે એ ઇન્સર્ટ થઈ જાય છે અને ખાસ આ સાઈડથી જોવાનું. જુઓ, એકદમ આસાનીથી સરસ રીતે જાય છે. તો આ આપણું રીંગણ શેકી અને તૈયાર થઈ ગયેલું છે. આને હજુ અહીંથી જુઓ, આમાં સહેજ વાર લાગે છે, તો એને આપણે બે મિનિટ માટે રહેવા દઈશું અને મરચાંને આપણે જુઓ, આ પણ એકદમ સારી રીતે બફાઈ ગયું છે. તો આને ગેસ બંધ કરી દઈશું અને આની સ્કીન છે એ આપણે નીકાળી લઈશું. અને આ મરચાં પણ શેકાઈ ગયા છે, તો એને પણ આપણે બંધ કરી દઈશું અને આને પાંચ મિનિટ માટે ઠંડુ થવા માટે રાખી દઈશું. પછી જ આગળની પ્રોસેસ કરીશું, જેથી કરીને સ્કીન નીકાળવામાં તકલીફ ના પડે. પરંતુ આને આસાનીથી સ્કીન નીકળી જાય છે, આપ જોઈ શકો છો. બસ આવી જ રીતે સ્કીનને નીકાળી લેવાની છે. જુઓ, કશું જ કરવાનું નથી, આસાનીથી નીકળી જાય છે. આટલું ગરમ છે છતાં પણ. અને ઘણાને શેકાયા પછી રીંગણ કાળું પડી જતું હોય તો એની ટિપ્સ પણ આપું છું, તો આગળ જોતા રહો. જુઓ ફ્રેન્ડ્સ, આપણે રીંગણની સ્કીન નીકાળી લીધેલી છે. હવે ખાસ જોવાનું છે કે વચ્ચેથી આવી રીતે કાપો મૂકી અને રીંગણ ખરાબ નથી ને એ જોઈ લેવાનું છે. જુઓ, એકદમ સરસ રીતે માખણ જેવું રીંગણ આપણું શેકાણું છે. તો આને આપણે આવી રીતે ડીટું કાઢી લઈશું અને આ રીંગણમાં પણ આપણે એ જ પ્રોસેસ કરવાની છે. આપ જોઈ શકો છો, આસાનીથી સેજ તવીથો લગાવીએ છીએ ત્યાં જ એ સારી રીતે નીકળી જાય છે. તો આટલું સરસ રીતે રીંગણ શેકવાનું છે તો જ આનો સ્મોકી ફ્લેવર સારી રીતે આવે છે અને બધું સારી રીતે થાય છે. હવે આ રીંગણ કાળું ના પડે. ઘણાને એવું થતું હોય કે ઓળો છે એ કાચો રાખવાનો હોય ત્યારે રીંગણ કાળું પડી જતું હોય છે, તો કાળું ના પડે એ માટે ખાસ અત્યારે થોડું નિમક એડ કરી દેવાનું રહેશે. અને જો તમને ગમે તો અહીંયા તમે ઘી અથવા તેલનો ઉપયોગ કરી શકો છો. તો એક ચમચી જેટલું તેલ એડ કરી અને પછી આને આવી રીતે એકદમ સ્મૂથ કરી લેવાનું છે. એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. જુઓ, આ એકદમ સરસ રીતે સ્મૂથ થઈ ગયું છે. તો આના આપણે ત્રણ ભાગ કરી લઈશું, કારણ કે આપણે ત્રણ પ્રકારના ઓળા બનાવવાના છે. તો આ ત્રણ ભાગ આપણે કરી લીધેલા છે. તો હવે સૌ પ્રથમ તો આપણે થોડો અલગથી લઈ લઈશું. જુઓ, આ આપણે કાચો ઓળો બનાવવાનો છે. તો એમાં આપણે ચપટી એક મોડા મરચાં નાખીશું અને આ ટમેટા છે એમાંથી આપણે થોડા ઘણા ટમેટા પણ એડ કરીશું. તમને અહીંયા ડુંગળી ખાતા હોય તો ચોક્કસથી લીલી ડુંગળી નાખી શકો છો. આને હવે આપણે આમ જ નથી હલાવવાનું, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. આને આપણે સતત આમ કરતું જવાનું છે અને હલાવતું જવાનું છે, જેથી કરીને ટામેટાનો રસો જે છે એ રીંગણમાં સારી રીતે બેસી જાય. પછી જ આગળની પ્રોસેસ આપણે કરીશું.
જુઓ, ખૂબ સારી રીતે મિક્સ થઈ ગયું છે અને એકદમ ક્રીમી ટેક્સચર આવેલું છે. આવી રીતે સ્મેશ કરવાથી ક્રીમી ટેક્સચર આવે છે. અને હવે આમાં આપણે ખાસ ધ્યાન રાખીશું કે આ કાચો ઓળો છે, તો આમાં ચપટી એક સંચળ પાવડર એડ કરીશું અને વન ફોર્થ ટીસ્પૂન જેટલો અચાર મસાલો એડ કરીશું, જેથી કરીને આનું આખું ટેસ્ટ ચેન્જ થઈ જાય. અને ખાસ કરી અને આમાં આપણે બટર એડ કરીશું. તો અહીંયા હું એક ટીસ્પૂન જેટલું બટર એડ કરું છું. તમને ગમે તો તમે ઓઇલ પણ એડ કરી શકો છો. અને હવે ધાણા ભાજી પણ આપણે એડ કરી દઈશું સાથે જ, જેથી કરીને ટેસ્ટ વાઇઝ એ એકદમ સરસ રીતે તૈયાર થાય. સાથે જ અહીંયા આપણે લાલ મરચું પાવડર એડ કરવાનું છે અને ધાણા જીરું એડ કરવાનું છે, જે તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ કરી શકો છો. એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. તીખું ગમતું હોય તો લાલ મરચું પાવડર વધારે એડ કરવાનું અને આને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. એકદમ સાઈની ટેક્સચર આવી ગયું છે, તો આપણો આ કાચો ઓળો તૈયાર છે. એવી જ રીતે હવે આપણે દહીંવાળો ઓળો બનાવીશું. તો એના માટે મેં અહીંયા બીજો એક ભાગ નીકાળી લીધેલો છે. તો એમાં આપ જોઈ શકો છો, આપણે થોડું એવું નિમક નાખેલું હતું. હવે આમાં મરચાંનું પ્રમાણ થોડું વધી જશે, કારણ કે આમાં બીજી તીખાસ આપણે વધારાની કશું જ નથી નાખવાના. અને આપણે મરીનો ભૂકો એડ કરીશું, જે તમે તમારા સ્વાદ મુજબ એડ કરી શકો છો. સાથે જ અહીંયા આપણે ચપટી જેટલું નિમક એડ કરીશું, કારણ કે આગળ પણ આપણે નિમક એડ કરેલું છે એટલા માટે. અને ખાસ કરીને અહીંયા આપણે દહીંવાળો ઓળો કરવાનો છે, તો તમે સીધું દહીં પણ નાખી શકો છો અને દહીં તિખારી કરી અને એ પણ તમે નાખી શકો છો, પરંતુ મારા ઘરમાં છે એ સીધું જ દહીં પડે છે, એટલા માટે હું અહીંયા સીધું જ દહીં એડ કરીશ. અને આને એકદમ સારી રીતે મિક્સ કરવાનું છે, એક પ્રકારે ફેંટવાનું છે એમ કહીએ ને તો ચાલે. જુઓ, એકદમ સરસ રીતે ફેંટી લેવાનું છે અને આગળ હજી જણાવું છું. જુઓ, એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. અને અહીંયા આપણે વન ફોર્થ ચમચી જેટલું ઘી એડ કરવાનું છે અને ધાણા ભાજી એડ કરવાની છે. આમાં બીજું આપણે કશું જ નથી કરવાનું, છતાંય ટેસ્ટ વાઇઝ એટલો સરસ થાય છે કે બધાને પસંદ પડશે. કોઈના ઘરમાં એમ થતું હોય કે રીંગણ નથી ભાવતું, ઓળો નથી ભાવતો, પણ આ પ્રકારના ઓળા બનાવશો તો કોઈ પણ વ્યક્તિ ખાવા તૈયાર થઈ જશે. એ વાતનું ખાસ ધ્યાન રાખજો. તો આને પણ આપણે સારી રીતે મિક્સ કરી લઈએ. જુઓ, અહીંયા આપણે આ પણ તૈયાર કરી લીધેલો છે અને સાથે જ હવે આપણે અહીંયા બે ટેબલ સ્પૂન ફૂલ ભરી અને ઓઇલ લીધેલું છે. હવે આપણે ત્રીજો ઓળો વઘારવાનો છે એટલે એ બનાવીશું. જુઓ, તેલ ગરમ થઈ ગયું છે, તો એમાં આપણે વન ફોર્થ ટીસ્પૂન જેટલી રાઈ એડ કરીશું, એટલું જ જીરું એડ કરીશું, સાથે જ હિંગ પણ એડ કરીશું. અને અહીંયા આદુ મરચાંની પેસ્ટ લીધેલી છે જે હાફ ટીસ્પૂન જેટલી છે, એ પણ એડ કરીશું. તે આ પેસ્ટ સંતળાઈ જાય પછી તમે લસણ ખાતા હોય તો થોડું ચોપ્ડ લસણ નાખજો અને થોડી લાલ મરચું અને લસણની વાટેલી ચટણી પણ એડ કરી શકો છો, અથવા તો અત્યારે લીલું લસણ સારું મળતું હોય તો તમે એ પણ એડ કરી શકો છો. અમે નથી ખાતા એટલે હું નથી નાખતી. સાથે જ અહીંયા આ વન ફોર્થ કપ જેટલા વટાણા છે જે મેં કાચા જ લીધેલા છે એ એડ કરું છું. આને આપણે એક મિનિટ માટે આમ જ સાતળવાના છે, જેથી કરીને એ સારી રીતે પાકી જાય. જુઓ, હવે એમાં આપણે ટામેટું એડ કરીશું અને હવે ગેસને આપણે થોડો મીડિયમ કરી દઈશું. સાથે જ હવે નિમક એડ કરીશું. નિમક તમે ટેસ્ટ મુજબ એડ કરી શકો છો. સાથે ચપટી એક હળદર પણ એડ કરીશું અને આને આમ જ થોડી વાર પકાવવા દઈશું. જો ડુંગળી ખાતા હોય તો તમે લસણની પેસ્ટ એડ કરો, પછી તરત જ ડુંગળી નાખવાની છે, પછી ટામેટું નાખવાનું છે, એ વાતનું ખાસ ધ્યાન રાખજો. તો આને આપણે થોડી વાર એમ જ પકાવી લઈએ. જુઓ, આપ જોઈ શકો છો, નજીકથી બતાવું, ટમેટા છે એકદમ સોફ્ટ થઈ અને સ્મેશ થાય છે. સાથે જ વટાણા છે એ પણ આપ જોઈ શકો છો એકદમ પાકી ગયેલા છે. તો કાચા વટાણા હોય તો પણ સારી રીતે પાકી જાય છે. હવે એમાં આપણે ચપટી જેટલું સંચળ અને આ વન ફોર્થ ટીસ્પૂન જેટલો મેથીયો મસાલો એડ કરવાનો છે. અને અહીંયા આપણે આ બે ચમચી ફૂલ ભરી અને મોડું દહીં એડ કરીશું. સાથે જ હવે એમાં મસાલા પણ કરી લઈશું. તો આમાં વન ટીસ્પૂન જેટલો લાલ મરચું પાવડર એડ કરીશું અને વન ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું. સાથે ચપટી જ ગરમ મસાલો એડ કરીશું. આને હવે આપણે સતત હલાવવાનું છે ને ગેસને ધીમો રાખવાનો છે, એ વાતનું ખાસ ધ્યાન રાખીશું.
જુઓ, સતત હલાવવાથી દહીં છે એ ફાટી નથી જતું અને એકદમ ક્રીમી રહે છે. હવે અહીંયા તમને ગમે તો તમે ધાણા ભાજી પણ વધારે એડ કરી શકો છો, પણ અમારા ઘરમાં મેથી બધાને ખૂબ પસંદ પડે છે, તો હું આ મેથીને ધોઈ અને એડ કરીશ. એક ટેબલ સ્પૂન જેટલી મેથી છે જેને આપણે ધોઈ લીધેલી છે અને સાથે જ આ મરચું કાપેલું છે એ પણ આપણે થોડું એવું એડ કરી દઈશું. તમે એનો લુક જોઈ શકો છો, ખૂબ જ સરસ રીતે એનો લુક આવે છે અને ટેસ્ટમાં પણ એટલું જ સરસ રીતે બને છે. તો આને હજુ આપણે એક મિનિટ થવા દઈશું. જુઓ, મેથી છે તો ખૂબ સરસ દેખાય છે. મેથી ના હોય તો આની જગ્યાએ તમે ધાણા ભાજી પણ એટલી એડ કરી શકો છો. હવે વધારાના બીજા કોઈ મસાલા કરવાની જરૂર નથી. આ જે શેકેલ રીંગણ હતું એ હવે આપણે એડ કરી દઈશું અને આપણે ખૂબ સારી રીતે હલાવી લઈશું. સાથે જ અત્યારે આપણે ધાણા ભાજી પણ એડ કરી દઈશું, જેથી કરીને આની સુગંધ સારી રીતે બેસી જાય. જુઓ, તો હવે આ આપણો ઓળો પણ તૈયાર છે. ફ્રેન્ડ્સ, તો તૈયાર છે આપણી આ સરસ મજાની ત્રણ પ્રકારના ઓળા સાથેની ભગવાનના ભોગની થાળી. તો એમાં મેં આ કાચો ઓળો છે, આ દહીંવાળો અને આપણે આ જે વઘારેલો છે એ ઓળો છે, સાથે જ આ બોરિયા ગાજર છે, એટલે કે રાયતા ગાજર કરેલા છે, ગોળ છે, મરચું શેકેલું છે અને બાજરીનો રોટલો છે. તો આપણા ભગવાનના ભોગની થાળી તૈયાર થઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી પસંદ પડી હોય તો મારી ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને આપના મિત્રો સાથે અચૂકથી શેર કરો. આભાર મિત્રો, જય શ્રી કૃષ્ણ.